દોસ્તો, હું છું નીલમ અને નીલમ ઘરેલું ઉપચારમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ફ્રોઝન શોલ્ડર વિશે. તો આવો જાણીએ ફ્રોઝન શોલ્ડર શું છે, તેના લક્ષણો કયા છે, કયા છે તેના કારણો અને તેના ઉપાયો. તો મારો આ વિડીયો છેલ્લે સુધી જોજો.
ફ્રોઝન શોલ્ડર શું છે? શિયાળામાં સૌથી મોટી સમસ્યા ફ્રોઝન શોલ્ડરની થાય છે. તેમાં ખાસ કરીને હાર્ટના દર્દીઓ અને મહિલાઓને વધુ જોખમ હોય છે. હેલ્થ ટિપ્સમાં આપણે આજે જાણીશું કે ફ્રોઝન શોલ્ડર કેમ થાય છે અને તેના ઉપાયો શું છે. દોસ્તો, શિયાળો શરૂ થતાં જ કેટલા લોકોને આખા શરીરમાં દુખાવો થવા લાગે છે, પરંતુ સૌથી સામાન્ય ફરિયાદ ખભાના દુખાવાની હોય છે. ઠંડીની ઋતુ પોતાની સાથે ઘણી તકલીફો લઈને આવે છે, જેમાં સૌથી સામાન્ય સમસ્યા છે ફ્રોઝન શોલ્ડર, એટલે કે આપણો ખભો જકડાઈ જવો. ભારતના ઓર્થોપેડિક્સ અને નિષ્ણાતો અને ક્લિનિકોના અનુભવ મુજબ આ સમસ્યા લગભગ બેથી પાંચ ટકા લોકોમાં જ જોવા મળે છે. વિશ્વના આંકડાઓમાં જોઈએ તો બેથી પાંચ ટકા લોકો આપણા ગુજરાતમાં સૌથી વધારે ફ્રોઝન શોલ્ડરથી પીડાય છે. શિયાળો આવતા જ તેના લક્ષણો તીવ્ર બને છે અને હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યા અચાનક વધવા લાગે છે. તો દોસ્તો, શું તમને પણ ફ્રોઝન શોલ્ડરની સમસ્યા છે? તો મારો આ વિડીયો છેલ્લે સુધી જોજો. તેમાં તમને ફ્રોઝન ફ્રોઝન શોલ્ડર કેમ થાય છે, શિયાળાની શરૂઆત થતાં તમારા ઘરમાં કોઈને પણ ફ્રોઝન શોલ્ડરની સમસ્યા હોય તો તેને મારો આ વિડીયો જરૂરથી શેર કરજો. ચાલો આપણે આગળ વાત કરીએ. ઠંડીના કારણે સ્નાયુઓ અને સાંધા સંકોચાઈ જાય છે, બ્લડ સર્ક્યુલેશન ઘટી જાય છે અને જીવનશૈલીમાં આવતી સુસ્તી આ જકડનને વધુ ગંભીર બનાવે છે. આ જ કારણ છે કે શિયાળામાં ફ્રોઝન શોલ્ડરના દર્દીઓ સૌથી વધુ પરેશાન જોવા મળે છે. ખાસ કરીને જે ગૃહિણીઓ હોય છે, જેને ઘરકામ કરવાનું હોય છે, તે લોકો ફ્રોઝન શોલ્ડરથી વધારે પીડાય છે. તમારા ઘરમાં કોઈ ઘરડું માણસ હોય તો તે પણ ફ્રોઝન શોલ્ડરથી શિયાળામાં તમે જોશો કે તેને વધારે તકલીફ પડે છે, તેમનો ખભો જકડાઈ જાય છે. સવારે ઉઠતાની સાથે જ તેમને ખભામાં દુખાવો થાય છે. લેફ્ટ શોલ્ડરમાં ખાસ કરીને તમે જોશો કે તમને સૌથી વધારે પેઇન થતું હોય છે. તો આજે આપણે નીલમ ઘરેલું ઉપચારમાં આ બધા વિશે વાત કરીશું. ફ્રોઝન શોલ્ડર શું હોય છે, ફ્રોઝન શોલ્ડરના લક્ષણો શું છે, તેનાથી બચાવ કેવી રીતે કરવો, આજે આપણે એના વિશે વાત કરીશું. આ એક એવી તકલીફ છે જેમાં ખભો દુખવા લાગે છે અને જકડાઈ જાય છે અને હાથ ઉપર ઉઠાવો કે પાછળ લઈ જવો લગભગ અશક્ય બની જાય છે. આ બીમારી સામાન્ય રીતે ત્રણ સ્ટેજમાં થાય છે. સૌથી પહેલો સ્ટેજ છે ફ્રીઝિંગ સ્ટેજ. તેમાં ખૂબ દર્દ હોય છે, એટલે કે તીવ્ર દર્દ થાય છે, રાત્રે ઊંઘ નથી આવતી અને ધીમે ધીમે ખભો જકડાઈ જાય છે. બીજું છે ફ્રોઝન સ્ટેજ. દર્દ થોડું ઓછું થઈ જાય છે, પરંતુ ખભો સંપૂર્ણપણે જકડાઈ જાય છે. રોજિંદા કામ પણ મુશ્કેલ બની જાય છે. ત્રીજો છે થ્રોઈંગ સ્ટેજ. ધીમે ધીમે હલનચલન પાછું આવવા લાગે છે અને ખભો ફરીથી સામાન્ય થવા તરફ આગળ વધે છે. આખી બીમારીમાં મહિનાઓથી લઈને એકથી ત્રણ વર્ષ સુધીનો સમય પણ લાગી શકે છે. તેથી તેને વહેલી સવારે વહેલી તકે ઓળખીને સારવાર કરવી ખૂબ જ જરૂરી છે.
ફ્રોઝન શોલ્ડરની મેડિકલ ટ્રીટમેન્ટ શું છે? ફ્રોઝન શોલ્ડરની તપાસ માટે ડૉક્ટર સૌથી પહેલાં તમારા લક્ષણો અને મેડિકલ હિસ્ટ્રી વિશે વિગતવાર વાત કરે છે. એટલે ડૉક્ટર તમને પૂછશે કે તમને કયા કારણથી ફ્રોઝન શોલ્ડર થયું છે, તમારા ખાનપાન કેવા છે, તમારી ઊંઘવાની સ્થિતિ કેવી છે, તમે લાઈફમાં સ્ટ્રેસ તો નથી લઈ રહ્યા ને. ખભાના મૂવમેન્ટની તપાસ માટે ફિઝિકલ ટેસ્ટ કરવામાં આવે છે. સામાન્ય રીતે ખભાનો એક્સરે કરવામાં આવે છે, જેથી એ જાણી શકાય કે દુખાવો કોઈ બીજી સમસ્યા જેમ કે આર્થરાઇટિસના કારણે તો નથી થતો ને. કેમ કે ઘણા લોકોને આર્થરાઇટિસની બીમારી હોય છે, જેમાં તેમાં જેમાં તેમને હાથ પગનો દુખાવો થવા લાગે છે, હાથ પગમાં સોજા આવી જાય છે, એટલે તેનું મૂળ કારણ જાણી શકાતું નથી કે ફ્રોઝન શોલ્ડર તમને ખભાનો દુખાવો જે છે એ તમને ખભો જકડાય છે એટલે થાય છે યા પછી આર્થરાઇટિસની બીમારીના લીધે થાય છે. લોકો પૂછે છે કે શું ફ્રોઝન શોલ્ડરનો કોઈ ઘરેલું ઇલાજ છે? તો તેનો જવાબ છે, શિયાળામાં વધતી જકડન અને દુખાવાથી રાહત મેળવવા માટે યોગ્ય સંભાળ જેવી કે હળવી થેરાપી અને કેટલાક સરળ ઘરેલું ઉપાયો ખૂબ અસરકારક સાબિત થાય છે. જેમ કે હળવા હુંફાળા તેલથી પ્રભાવિત ભાગની દિવસમાં બેથી ત્રણ વખત માલિશ કરવી. તમારે વાસી ખોરાક ના ખાવો જોઈએ, બને તેટલો તાજો ખોરાક ખાવો જોઈએ. અત્યારે શિયાળામાં મેથી, સૂંઠ અને અજમાનો પાવડર મળે છે, તેને હુંફાળા પાણી સાથે ભોજન પછી લેવાથી પણ તમને ફ્રોઝન શોલ્ડરમાં ખાસો બધો લાભ મળશે. અશ્વગંધાને ગરમ દૂધમાં ભેળવીને પીવાથી સોજો ઓછો કરવામાં મદદ મળે છે. જરૂર પડે તો પીડાનાશક જેલનો ઉપયોગ તમે કરી શકો છો. પેઇનકિલર જેલ તમને ઇઝીલી મેડિકલ સ્ટોરમાં મળી જશે. દિવસમાં ઘણીવાર પંદર મિનિટ માટે ખભા ઉપર આઈસ પેક લગાવો, તેનાથી પણ તમને ફ્રોઝન શોલ્ડરમાં રાહત મળશે. તમારા ફ્રીજમાં તમારે હંમેશા માટે આઈસ પેક આઈસ પેક તો મૂકવો જ જોઈએ. ફિઝિકલ થેરાપિસ્ટ પાસેથી યોગ્ય કસરત, તેની ફ્રીક્વન્સી અને પ્રોગ્રેસ વિશે ચોક્કસ સલાહ લો. જ્યારે તમે ફિઝિયોથેરાપી લો છો ત્યારે તમારે નિયમિત રૂપે પંદર દિવસ યા મહિનો યા દોઢ મહિનો યા ત્રણ મહિના તમારે કન્ટિન્યુ એ વસ્તુની સારવાર લેવી જોઈએ. શિયાળામાં ફ્રોઝન શોલ્ડરને કેવી રીતે મેનેજ કરી શકાય, આ પણ એક પ્રશ્ન છે. શિયાળામાં ઠંડીના કારણે ખભામાં જે જકડન થઈ જાય છે તેના માટે તમારે રોજ સવારે ઉઠીને હળવી કસરત કરવી જોઈએ. હીટ થેરાપી આપવી જોઈએ. ખભાની હિલચાલ જાળવી રાખવામાં અને ફ્રોઝન શોલ્ડરમાંથી રાહત આપવામાં આ મોટી ભૂમિકા ભજવે છે. હીટ થેરાપી શું હોય છે? હીટ થેરાપી તમારા ખભાને ગરમ રાખવાની થેરાપી છે, જેમાં તમને જકડન અને દુખાવો ઓછો કરવા મદદ કરે છે. જેમ કે તમે ઓનલાઈન પણ સર્ચ કરશો, તમને હીટિંગ પેડ મળી જશે. હીટિંગ પેડ લખશો એટલે આવી જશે. આ હીટિંગ પેડ પછી ગરમ પાણીથી તમારે સ્નાન અને બહાર જતી વખતે ગરમ કપડાં પહેરવા જોઈએ. ખભાને ઠંડીથી બચાવવો જોઈએ અને સ્નાયુને આરામ આપવો જોઈએ. વધારે પડતું વજન તમારે ઉઠાવવું જોઈએ નહીં. જ્યાં સુધી તમને ફ્રોઝન શોલ્ડર છે ત્યાં સુધી તમારે કોઈ પણ ભારે વસ્તુ ઉઠાવવાની નથી. બીજું છે, નિયમિત કસરત કરવી જોઈએ. દરરોજ હળવું સ્ટ્રેચ અને રોજ તમારે મોશન કરાવવું જોઈએ. ખભાને આગળ લઈ જાઓ, ખભાને પાછળ લઈ જાઓ. ઓનલાઈન ઘણી બધી તમને એક્સરસાઇઝ મળી જશે, જેથી ખભો વધુ સખત ના થાય. તેનું નિયમિત હલનચલન જાળવી રાખો. સૂવાની પદ્ધતિ સાચી રાખો. તેના કારણે પણ તમે આ પીડામાંથી મુક્ત થઈ શકો છો.
ત્રીજું છે ફિઝિયોથેરાપી. શિયાળામાં દુખાવો એટલો બધો વધી જતો હોય છે ત્યારે તમારે દવાઓ લેવી પડે છે. તેના કરતાં તમારે હળવી માલિશ કરાવવી જોઈએ, ફિઝિયોથેરાપી લેવી જોઈએ. ફિઝિયોથેરાપી ફિઝિયોથેરાપી એમાં ખૂબ જ અસરકારક સાબિત થાય છે. તેની સારવારથી સ્નાયુઓ ઢીલા પડે છે અને સોજો ઘટે છે, જેનાથી હલનચલન પણ સુધરે છે. તમારે તમારી જીવનશૈલીમાં ફેરફાર કરવો જોઈએ. તમે ઘરમાં જો નાના નાના ફેરફારો, જેમ કે યોગ્ય પોશ્ચર, યોગ્ય પોશ્ચરમાં બેસવું જોઈએ, ખુરશીની ઊંચાઈ, ફર્નિચરનું યોગ્ય સ્થાન પણ ખભા પર બિનજરૂરી દબાણ ઘટાડે છે. એટલે તમારે તમારા પોશ્ચરને બેસવામાં, ઉઠવામાં, સૂવામાં તમારે સાચવવું જોઈએ. આ આદત પણ ફ્રોઝન શોલ્ડરની સમસ્યાને વધુ ખરાબ થતી અટકાવે છે. ફ્રોઝન શોલ્ડર હોય ત્યારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. ફ્રોઝન શોલ્ડરથી પીડાતા લોકોએ એવા તમામ આહાર અને ટેવોથી બચવું જોઈએ જે વધારે પીડા આપતું હોય છે. જેમ કે તમારે હેવી એક્સરસાઇઝ બિલકુલ કરવાની નથી. વેટ લિફ્ટિંગ, અગર તમે જીમમાં જતા હોય અને વેટ લિફ્ટિંગ કરતા હોય તો તમારે બિલકુલ મૂકી દેવાનું છે. સવારે મોડે સુધી સૂઈ રહેવું, ઠંડી હવામાં લાંબા સમય સુધી રહેવું અને ભોજન છોડવું પણ આ સ્થિતિને બગાડી શકે છે. ભારે વજન ઉઠાવવાનું ટાળો અને લાંબા સમય સુધી એક જ પડખે સૂવાનું પણ ટાળો, કેમ કે એક જ બાજુ સૂવાથી ખભા પર દબાણ વધી શકે છે, જેના કારણે ફ્રોઝન શોલ્ડરની સમસ્યા થઈ શકે છે. ઘણા લોકો એવું પણ પૂછતા હોય છે કે શું ફ્રોઝન શોલ્ડરથી, જેમ કે મને ફ્રોઝન શોલ્ડર છે તો હું એની સર્જરી કરાવી શકું છું? શું ફ્રોઝન શોલ્ડરનો ઇલાજ સર્જરી વિના થઈ શકે છે? તો હું તમને એક જ જવાબ આપીશ, હા, મોટાભાગના કિસ્સાઓમાં ફિઝિયોથેરાપી, સ્ટ્રેચિંગ, ગરમ શેક કરવાથી અને દવાઓથી આરામ મળી જાય છે. સર્જરીની જરૂર ફક્ત ગંભીર કિસ્સાઓમાં જ પડે છે. જેમને ખૂબ જ વધારે સિવિયર માત્રામાં ફ્રોઝન શોલ્ડર હોય તેમને સર્જરીની જરૂર પડે છે. બાકી દસમાંથી નવ એમ દસમાંથી નવ જણને તો સર્જરીની કોઈ જરૂરત રહેતી નથી. શું ફ્રોઝન શોલ્ડર જાતે ઠીક થઈ શકે છે? હા, પરંતુ તેમાં છ મહિનાથી બે વર્ષ સુધીનો સમય પણ લાગી શકે છે. તેના માટે સતત કસરત કરવી પણ જરૂરી છે. તો દોસ્તો, આ હતા ફ્રોઝન શોલ્ડરના ઉપાયો, તે કેમ થાય છે, કયા કારણોથી થાય છે અને તેનું શું મહત્ત્વ છે અને તમે તેની સારવાર કેવી રીતે કરી શકો છો, તમે આ વિડીયોમાં જોયું. તો તમને પણ ફ્રોઝન શોલ્ડર હોય તો તમે મારો આ વીડિયો તમારા ફેમિલી મેમ્બર સુધી પહોંચાડજો તથા મારો વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો. મારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો. આભાર.